હું કહું છું બંને બંને બસ ખોલો હવે.
બે બે કે એક? આ લાલજીભાઈને ખાસ લેજો.
હા, આવી ગયા ને? આમથી આવું, આમથી ઉતારી લઈએ થોડું.
હા, સારું. હું લાલજીભાઈ આગળ વહી જાય થોડા. હાલો લાલજીભાઈ,
હા
એમને આમથી આમ આવતો હોય એવું રાખવું.
કેવું કેવું કર્યું તમે? અમે અમે સામે આવતા હોય ને એમ કરો.
હા
લે મુકેશભાઈ
હા. વિઠ્ઠલભાઈ અને લાલજીભાઈ,
બોલો.
હા
આ ગાર્ડનમાં આ વોકવે પર તમે કાયમ ચાલવા નીકળતા હશો સવાર સાંજ
હા, કાંઈ
હા, દરરોજ બે ટાઈમ, સવારે અને સાંજે બે ટાઈમ.
દરરોજ? હા, અને વડીલોનું એક આશ્રય સ્થાન ખૂબ સરસ મજાનું બનાવવામાં આવ્યું છે.
હમ હા,
એમાં કોર્પોરેશને ફાળવેલો પ્લોટ હશે આ.
હા,
આ પ્લોટ છે કોર્પોરેશનનો અને ડેવલપ કર્યું છે અમે લોક ભાગીદારીમાં.
હા હા,
સિનિયર સિટીઝન વાળા.
આમાં નામ રાખ્યું છે સિનિયર સિટીઝન ગાર્ડન.
હમ
આમાં બે હજાર વૃક્ષો છે નાના મોટા બધાથી, અને સો જાતના વૃક્ષો છે, સો જાતના વૃક્ષો.
ઓહો, સરસ સરસ. હમ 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 હમ
એમાં દવાના કામમાં આવે એવી વનસ્પતિ પણ આમાં છે.
અચ્છા, ઔષધિઓ છે.
આ ઔષધિઓ છે બધી.
હા હા હા, કુદરતી, હા બરાબર છે.
એમાં મેઇન છે લાલજીભાઈ અને ના પેલા નાવડિયાભાઈ લક્ષ્મણભાઈ, બે
અને
નાવડિયાભાઈ, મેં હાથ મિલાવ્યો હમણાં એ.
મેઇન મેઇન એની અદ્ભુત છે વાત.
હા, એમની બી આપણે થોડી વાત લઈ લઈએ, બરાબર?
હા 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 હા
એક હું થોડોક રાઉન્ડ માર લઉં પાછળથી, તમે ત્યાં બેસો, હું આવું.
હા, વાંધો નહીં. હા હા.
અમેરિકન કપાસ, સાગ, લાલુ પ્રસાદ નામના અનેક ઔષધિઓ રોગોનો નાશ કરવામાં વપરાય, દાડમ એવી અનેક ઔષધિઓ અહીંયા વાવવામાં આવી છે. આ વડીલોને ધન્યવાદ આપવા ઘટે કે આ ઉંમરે યુવાનોને શરમાવે તેવું આ વડીલો કામ કરી રહ્યા છે. સિનિયર સિટીઝન ગાર્ડન આજે તમે લોકભાગીદારીથી બનતો જોયો છે. આના વિકાસમાં હજી પણ તમને કંઈ લાગતું હોય કે અહીંયા આપણે આ ગાર્ડનને વધારે સારો બનાવી શકીએ તો યથાયોગ્ય આપ સરસ મજાનો યોગદાન આપવા વિનંતી.
કેમ છો તમે? અહીંયા રોજ આવતા હશો ને?
હા, અમે આવીએ ને આને આવું કર્યું છે એટલે પછી આમાં શું વાંધો છે યાર.
હા હા, સરસ મજાનું બનાવી દીધું છે. કેમ?
બહુ સારું બનાવ્યું એકલા ગાર્ડન
હા હા, વડીલોએ બધા ભેગા થઈને, એટલે કહું યુવાનોને શરમાવે એવું કામ આ વડીલોએ કર્યું છે.
વડીલો કર્યું.
હા હા, અમારે હા હું હા હું ભત્રીજો છું તમારો.
એ આ બે છે ને એ તો બંધ થઈ ગયા છે, દાદા અને લાલજી, હા ખબર છે.
હા, સરસ મજાનો વોકવે છે. હમણાં હું મારી સ્ટ્રાવા નામની એપ્લિકેશન પરથી એનું આપણે માપી લઈએ કે કેટલા કિલોમીટર ગાંધી બાપુને પણ અહીંયા બેસાડવામાં આવે છે. શ્રમનો મહત્તમ આપણે ભૂલી ગયા છીએ. આ એમની બકરી કે જે બકરીનું દૂધ સ્વાસ્થ્ય માટે ખૂબ સારું રહે, પણ આપણે તેના પીવામાંથી દૂર રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ આ ટીમને. આપણે હવે બીજા એમના જે ખાસ આ ગાર્ડનને વિકસાવવામાં સમય ફાળવ્યો છે. આ મિન્ટ તુલસી તમે જોઈ રહ્યા છો, આ મિન્ટ તુલસી છે, કાજુ છે. બોલો, કાજુના કાજુનું વૃક્ષ પણ અહીંયા તમને જોવા મળે. કદાચ આખા અમદાવાદમાં કાજુનું વૃક્ષ તમને જોવા ના મળે. મોગરો છે, નામની નેમની પ્લેટ લગાવવામાં આવી છે. તમે જુઓ, આજે તમને આટલું બધું સરસ મજાની નારિયેળી બાળકોને ખરેખર આ બતાવવા જેવો છે ગાર્ડન, કે જો અહીંયા થોર થોરની નેમ પ્લેટ લગાવવામાં આવી છે. આજે શંકર ભગવાનના સાનિધ્યમાં કૈલાસ પર્વતને સાવજ ગરજે, આજે સિંહના સરસ મજાના આર્ટિફિશિયલ પૂતળાઓ મૂકવામાં આવે છે. તો બાળકોને પણ ગમે એવો ગાર્ડન બનાવવામાં આવે છે. તો સર તમે ચોક્કસથી આ ગાર્ડનની મુલાકાત લો અને ગાર્ડનને વધુ સારો બનાવવા માટે આપણે શું યોગદાન આપી શકીએ તે તમે પોતે જ વિચારીને આ વિકસાવવામાં, આ ગાર્ડનને સારો બનાવવામાં તમે બધા યોગદાન આપી શકો છો. અમદાવાદ નિકોલના વિસ્તારમાં કદાચ આ પહેલી વખત એવો કોઈ ગાર્ડન હશે કે જ્યાં આટલી બધી ઔષધિવાળો અને દરેકના પાછા મોટાભાગના વૃક્ષો પર નામ લખેલા છે, એટલે બાળકને પણ એનું જ્ઞાન મળે વૃક્ષ વિશેનું કે ભાઈ આ ઔષધિઓ શું કામમાં આવે છે. આજે આટલા બધા દાતાઓ ઘણું બધું યોગદાન આપ્યું છે. હજી પણ આ ગાર્ડનને ખૂબ સારો આપણે બનાવી શકીએ અને ભાવિ પેઢીને સારો ગાર્ડન આપવા માટે આપણા વડીલ બંધુ શું કહે છે એ સાંભળીએ. તમારું નામ શું છે?
લક્ષ્મણભાઈ નાવડિયા.
લક્ષ્મણભાઈ નાવડિયા. અને હમણાં આપણે લાલજીભાઈની વાત કરી અને લાલજીભાઈ, લક્ષ્મણભાઈ અને એમની ટીમ આ સરસ મજાની મહેનત કરીને યુવાનોને શરમાવે તેવો એક શ્રમદાન કર્યો છે. ગાંધીજી વખતે શ્રમનો મહિમા એણે સમજાવ્યો હતો. લોકો આજે ડિજિટલ ઇન્ડિયામાં શ્રમનો મહિમા યુવાનો ભૂલી ગયા છે, જ્યારે આ વડીલો આપણને એના પરથી શીખવા મળે કે શ્રમ કોને કહેવાય. તો આ તમે ગાર્ડન કઈ રીતે ઊભો કર્યો?
બધા વડીલો ભેગા થતા અને ભેગા થઈને પછી વિચાર કર્યો બધાએ કે આપણે અહીં ગાર્ડન બનાવીએ.
હમ હમ
ગાર્ડન બનાવવાની તૈયારી કરી. ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર આવ્યા ને એણે કીધું કે ભાઈ તમને આ તેજસ ભંડારી, એટલે એ કે આ જગ્યા તમને સોંપી દઈ ને બધા ભેગા મળી ને
હા, તેજસ ભંડારી. હમ હમ
ડેવલપ કરો.
હમ
લોક ભાગીદારી ડેવલપ કરો.
હમ એટલે તેજસ ભંડારી બી દીર્ઘદ્રષ્ટિવાળા હતા અને અત્યારે રાહુલ શર્મા બી, હા, અમદાવાદમાં જેટલા બી નિકોલ વોર્ડમાં કોર્પોરેશને રિઝર્વ ગાર્ડન માટે કરેલા અને બધામાં એણે ગાર્ડન બનાવી દીધા.
હા, રાહુલ શર્મા બી ખરા.
કાલ ઉઠીને કોઈની નજર બગડે નહીં અને કોઈ કોમર્શિયલમાં વેચી ના નાખે એવી રીતે રાહુલ શર્માએ આ બધાને ગાર્ડન ડેવલપ કરી નાખ્યા છે. પણ એને એને સારા રાખવા અને સારા બનાવવા એ પબ્લિકની જવાબદારી બને છે.
આમાં મેન્ટેનન્સ એક રૂપિયાનો ખર્ચો નથી, બધું જાત મહેનત કરેલું.
આ જાત મહેનતથી બધું ઊભું કર્યું છે. કોઈ માળીનો પગાર નથી, કોઈ મેન્ટેનન્સ ખર્ચ નથી. આ બધા સિનિયર સિટીઝનો ભેગા થઈને આ કરી રહ્યા છે. તો યુવાનોને ખાસ વિનંતી કે આ ગાર્ડનની મુલાકાત લે, બાળકો સાથે આવે, બાળકોને ઔષધિઓ બતાવે. મેં તમને બતાવ્યું એમ ગાંધીજીનું પણ અહીંયા પૂતળું મૂકવામાં આવ્યું છે. શ્રમનો મહિમા ગાંધીજીએ આઝાદી વખતે સમજાયો હતો, એ આપણે ભૂલી ગયા છીએ, એ તાજો થાય. અને ઘણી બધી ઔષધિઓ, કેટલા પ્રકારની ઔષધિ અહીંયા હશે લગભગ આશરે સો ઉપર ઔષધિઓના વૃક્ષ.
એક સો ઉપર છે, સો ઉપરના વૃક્ષો છે અહીંયા.
હા, મેં તો કાજુનું વૃક્ષ જોયું આજે અમદાવાદમાં, કાજુનું વૃક્ષ એટલે આજે આપણને આશ્ચર્ય લાગે. એટલે તમે અહીંયા અવશ્ય મુલાકાત લો અને વોકવેનો ઉપયોગ કરો. મોર્નિંગ વોકમાં કરવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. અને તમે અહીંયા હું નીચે નંબર બતાવીશ, એ નંબર પર સંપર્ક કરીને તમે તમારો યથાયોગ્ય તમે સહકાર આપી શકો છો, સહયોગ આપી શકો છો. સારો ગાર્ડન આપણે એક નમૂનેદાર અમદાવાદની પણ ગુજરાતમાં આ ગાર્ડન પ્રખ્યાત થાય અને લોકો જોવા આવે એવો એક ગાર્ડન આપણે બનાવવો છે. અત્યારે તો સરસ મજાનું આયોજન થઈ ગયેલું છે, છતાંય હજી આપણે આનાથી સારો ગાર્ડન બનાવવા પ્રયાસ કરીએ. જય હિન્દ. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.